પાલીતાણાશહેર કોંગ્રેસ દ્વારા બિસ્માર રસ્તા,ઉભરાતી ગટર,દૂષિત પાણી વિતરણ,ગંદકી સહિતના મામલે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ધરણા યોજેલ, જેમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપ શાસિત નગરપાલિકા વહેલી કે પગલાં ભરે તેવી માંગ કરી હતી. કોંગ્રેસ દ્વારા ભૈરવનાથ ચોક ખાતે ધરણા પ્રદર્શન કર્યા હતા.
આપણું નામ?
અમજદ સરવૈયા, પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ.
આજે આપણે ધરણા પર બેઠા છો, શું કહો છો?
અમે ઘણા દિવસથી જે શહેરમાં ગંદુ પાણીનું વિતરણ થાય છે, ગટરના પાણી ઠેર ઠેર ભરાઈ ગયેલા છે, રોડ રસ્તામાં બહુ મોટા મોટા ખાડા પડી ગયેલા છે, કચરાના ઢગલાઓ થયા છે. એજન્સીને જે કામ આપ્યું, એજન્સી પણ કામ બરાબર કરતી નથી. એને લઈ અને અવારનવાર રજૂઆતો કરી છે, પણ તંત્ર કાંઈ ધ્યાન આપતું નથી. આ ભાજપ શાસિત નગરપાલિકામાં કોઈ પણ જાતનો કોઈ અંધેર વહીવટ જેવું હોય કે જેનથી કરી અને પબ્લિકને કંઈક સામે લાવવા માટે અમે આ એક એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ અને સાંજે પાંચ વાગ્યે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું.